Vadodara શહેરના વાસણા ભાયલી રોડ પરના આ દ્રશ્યો છે કે જ્યાં ઘોડાની લગામ છૂટી અને રાહદારીઓમાં કુતૂહલ સર્જાયું. ઘોડાની લગામ છૂટતા ઘોડો રસ્તા પર દોડાદોડી કરી રહ્યો હતો ને જેના કારણે કેટલાક રાહદારીઓના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા. આ દ્રશ્યો વાસના ભાયલી રોડ પરના હોવાની જ માહિતી સામે આવી રહી છે કે જ્યાં ઘોડાની લગામ છૂટી જતા ઘોડો ટ્રાફિકની વચ્ચે રસ્તા પર દોડતો નજરે પડ્યો અને જે દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે.